નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ વિદ્યા સહાયક ભરતી જાહેર કરવામાં આવી છે તેના વિશે મિત્રો આ વિડીયોની ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ બંને બનાવવામાં આવી છે, તમે બંને જગ્યાએ અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે. કોઈપણ ભરતી આવી, કોઈપણ પરિપત્ર આવી, કોઈપણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતી સાચી સજ્જન માહિતી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બંને ગ્રુપમાં અવશ્ય રીતે જોડાઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમને કહ્યું તો વિદ્યા સહાયક ભરતી બાબતે ચર્ચા કરવાના છીએ. તમે જોઈ શકો જોઈએ છે વિદ્યા સહાયક આદિવાસી યુવક સેવા સંઘ ચિત્રોડિયા ચિત્રોડા, ત્યારબાદ ઝાલોદ સંચાલિત સંચાલિત આશ્રમ શાળા ચિત્રોડિયા, તાલુકો જિલ્લો દાહોદ વિધાનસભા જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ દાહોદમાં વિદ્યા સહાયક છે. રોસ્ટર ક્રમ છ, બિન અનામત મહિલા માટે બીએ બીએડ અથવા બે વર્ષથી પીટીસી ટેટ ટુ પાસ કરેલો હોય અંગ્રેજી વિષય માટે. મિત્રો, અંગ્રેજી વિષય માટે બીએડ બીએ બીએડ અથવા બે વર્ષથી પીટીસી પાસ કરેલો હોવો જોઈએ. જે પણ વિદ્યાર્થી મિત્રો, જે પણ વિદ્યાર્થી ઉમેદવાર લાયકાત ધરાવતા હોય, રસ ધરાવતા, તે પંદર દિવસની અંદર પીએડી સહહસ્તાક્ષર સહહસ્તાક્ષર અરજી કરવાનું રહેશે અને આશ્રમ શાળા સ્તર પર ચોવીસ કલાક હાજર રહેવાનું રહેશે. વિદ્યા સહાયકના સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા નક્કી કર્યા મુજબ વખતો વખત પ્રવર્તમાન નીતિ નિયમ મુજબ ઠરાવ જોગવાઈ અનુસાર પગાર મળવાપાત્ર રહેશે. મિત્રો, ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂના દિવસે ઉમેદવાર ઇન્ટરવ્યૂના સ્થળ પર સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. અરજી મૂકવાનું સ્થળ, સરનામું: પ્રમુખ મંત્રી શ્રી આદિવાસી યુવક યુવક સંઘ ચિત્રોડિયા ગામ રોડ, પંચશીલ સોસાયટી સામે, ઝાલોદ ઝાલોદ તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર આપેલો છે. તમારે અરજી કરવાની રહેશે. ઇન્ટરવ્યૂ દિવસે તમારે ત્યાં હાજર રહેવાનું રહેશે. આ હતી મિત્રો આજની વિદ્યાસાગરી ભરતીને. આવીને આવી ભરતી માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much.